ઉત્તર પ્રદેશના જોનપુર જિલ્લામાં એક ભયંકર અકસ્માતની ઘટના કે જેમાં છ લોકોના મોત નીપજ્યા છે, જ્યારે ત્રણ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું. ગોરાબાદ શાહપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જોનપુર આઝમગઢ હાઈવે પર પ્રસાદ કેરાકત ઇન્ટરસેક્શન પાસે ગઈકાલે રાત્રે લગભગ અઢી વાગ્યે આ અકસ્માત સર્જાયો હતો. આ ઘટનામાં એક પરિવારના નવ સભ્યો છોકરી જોવા બિહારના સીતામઢીથી પ્રયાગરાજ જઈ રહ્યા હતા, ત્યારે કાર જોનપુરથી કેરાકત તરફ વળતા જ સામેથી આવતી એક ઝડપી ટ્રકે તેને ટક્કર મારી હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કાર લગભગ દસ મીટર સુધી ઢસડાઈ હતી. ઘટનાને પગલે સ્થળ પર હોબાળો મચી ગયો હતો. આજુબાજુના લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને તમામ ઇજાગ્રસ્તોને એમ્બ્યુલન્સમાં જિલ્લા હોસ્પિટલમાં મોકલી આપ્યા હતા, જ્યાં તબીબે છ લોકોને મૃત જાહેર કર્યા હતા, જ્યારે ત્રણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત લોકોને સારવાર આપવામાં આવી રહી છે. મહત્વનું છે કે ઘટના બાદ ટ્રક ચાલક અને હેલ્પર ટ્રક સ્થળ મૂકી ને નાસી છૂટ્યા હતા. પોલીસ દ્વારા ક્રેન અને જેસીબી વડે ક્ષતિગ્રસ્ત કાર અને ટ્રકને બહાર કાઢવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.